વડોદરા હાલોલ રોડ પર વડોદરા ગ્રામ્ય LCBએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય LCBને બાતમી મળી હતી કે વડોદરાથી હાલોલ તરફ ગાડી નંબર WB 25 K 8575માં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરીને વડોદરાથી હાલોલ તરફ જનાર હોવાની હકીકત બાતમી મળી હતી. જે આધારે LCB ટીમે આસોજ ગામ નજીક જોડ કંપનીની આગળ રોડ પર વડોદરાથી હાલોલ તરફ જતી બાતમીવાળી અશોક લેલન ગાડી વોચમાં હતી. તે દરમિયાન આવતા તેને ઝડપી પાડી ડ્રાઈવરને નામઠામ પૂછતા નાસિર ઇબ્રાહીમ મંસૂરી હોવાનું જણાવ્યું હતું. અશોક લેલન ગાડીમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાવી આવતા, જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાના વિદેશી દારૂ તેમજ બિયરની પેટી નંગ 1130, જેમાં કુલ બોટલ 44,810, જેની કિંમત રૂપિયા 68,14,400 તેમજ મોબાઈલ નંગ એક, જેની કિંમત 5,000 તેમજ રોકડા રૂપિયા 5,000 તથા અશોક લેલન ગાડીની કિંમત 10 લાખ તથા પ્લાસ્ટિકના રોલ, કાગળોની ફાઇલ વગેરે મળીને કુલ 78,24,400નો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ઉપરોક્ત પકડાયેલા ડ્રાઈવરની ભારતીય બનાવટના વિદેશી દારૂની જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને કઈ જગ્યાએ આપવાનો છે તે બાબતે પૂછપરછ કરતા જાવેદ, રહેઠાણ ઇન્દોર, MP નામના ઈસમે તારીખ 6/5/2025ના રોજ ઇન્દોરના રવ હાઈવે પરથી બંધ બોડી અશોક લેલન ગાડીમાં પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલ ગાડી આપેલ હતી, જે ગુજરાતના સુરત ખાતે પહોંચી ફોન કરવા જણાવેલ હતું. ડ્રાઈવર સુરત ખાતે પહોંચી ફોન કરતા હાલોલ ખાતે ગાડી લઈને જવા જણાવતા પકડાયેલા ડ્રાઈવર તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જરૂર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા, BN news.